નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા રાજકારણ સમાચાર. ગુજરાતના નવા ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ હવે નેતાની રાતોરાત કરાઈ ધરપકડ. ભાજપમાં થયું મોટું ભંગાણ અને મોટા ઝટકાઓ. પીએમ નરેન્દ્ર મોદી અને ગુજરાતમાં ઉચ્ચસ્તરીય બેઠક. ગુજરાતના નેતાઓને મળી મોટી જવાબદારી. સીએમ પટેલની મોટી જાહેરાત અને મહત્વના નિર્ણયને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીના વખાણને લઈને આવ્યા મોટા સમાચાર. ડોનાલ્ડ ટ્રમ્પે દક્ષિણ કોરિયામાં જણાવ્યું કે ભારત સાથે લાંબા સમયથી પેન્ડિંગ વેપાર સમજૂતી પર હસ્તાક્ષર થશે. તેમણે કહ્યું કે જો તમે ભારત અને પાકિસ્તાનને જુઓ તો હું ભારત સાથે વેપાર સોદો કરી રહ્યો છું અને મને PM_Modi સાથે ખૂબ જ આદર અને પ્રેમ છે. અમારા સંબંધો ખૂબ જ સારા છે. PM_Modi સૌથી સુંદર દેખાવના છે. તેઓ એક જબરદસ્ત વ્યક્તિ છે અને તેઓ ખૂબ જ કઠોર છે. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો. ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને ગુજરાત પીપાવાવ પોર્ટ લિમિટેડ વચ્ચે સત્તર હજાર કરોડના મૂડીરોકાણ માટે એમઓયુ થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં થયેલા આ કરારથી ગુજરાતનું દરિયાઈ ક્ષેત્ર વધુ મજબૂત થશે. આ પ્રોજેક્ટ નિકાસ અને આયાતનો ખર્ચ ઘટાડશે અને રાજ્યમાં પચીસ હજાર જેટલી નવી રોજગારીની તકો ઊભી કરશે. મુખ્યમંત્રી આને મેરીટાઈમ ગેટવે તરીકેની ઓળખ વધુ સુદૃઢ બનાવવા માટે ગણાવ્યું છે. હવે ગુજરાતના નેતાઓને મળી મોટી જવાબદારી. બિહાર વિધાનસભાની ચૂંટણી માટે ગુજરાત ભાજપે તેના આઠ ધારાસભ્યો અને સાંસદો અમુલ ભટ્ટ, દિનેશ કુશવાહા, દિનેશ મકવાણા, અમિત ઠાકર, પ્રવીત માણી, અનિરુદ્ધ દવે, દેવુસિંહ ચૌહાણ, ગણપત વસાવાને ખાસ જવાબદારી સોંપવામાં આવી છે. બિહારમાં પ્રચારને લઈને વધુ અસરકારક બનાવવા માટે દરેક નેતાને બે વિધાનસભા મત વિસ્તારની જવાબદારી સોંપવામાં આવી છે. આ નેતાઓને સ્થાનિક કાર્યકર્તાઓ સાથે માઇક્રો મેનેજમેન્ટ પર તેઓ કામ કરશે. હવે ગુજરાતના નવા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ કરી મદદ. બગદાણાથી દર્શન કરીને પરત ફરતી હિંમતનગરના પ્રવાસીઓની બસ સિહોર વરલ ડિહોરના વચ્ચે પાણી ભરેલા ખાડામાં ફસાઈ ગઈ હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલા નવા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પોતાનો કાફલો અચાનક અટકાવ્યો હતો. તેમણે તાત્કાલિક જેસીબી બોલાવીને બસને ખાડામાંથી સુરક્ષિત રીતે બહાર કઢાવી હતી.
હવે ગુજરાતમાં સીએમ પટેલની મોટી જાહેરાત અને નિર્ણયને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાન પર સહાય આપવા માટે કેબિનેટ બેઠકમાં સૈદ્ધાંતિક રીતે નિર્ણય લેવામાં આવ્યો છે. પાક નુકસાન નુકસાની સર્વે બાદ સહાયની જાહેરાત કરવામાં આવશે. સર્વે તથા સર્વેના ડિજિટલ રિપોર્ટ નિર્ધારિત સમય દરમિયાન પૂર્ણ કરવા માટે ભાર મૂકવામાં આવ્યો છે. તમામ સહાયના લાભ અસરગ્રસ્ત ખેડૂતો સુધી પહોંચે તે માટે કૃષિ પ્રગતિ એપનો ઉપયોગ પણ કરવામાં આવશે. હવે ગુજરાતમાં બૂટ પર થયો વિવાદ. ગુજરાતમાં માવઠાથી કૃષિને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોને ઊભો પાક ખરાબ થઈ ગયો છે. ત્યારે મુખ્યમંત્રી અસરગ્રસ્ત વિસ્તારમાં નુકસાનનો ત્યાગ મેળવવા માટે મંત્રીઓને સૂચના આપી હતી. કેબિનેટ મંત્રીઓ અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજા ગીર સોમનાથ ગયા. ત્યાં પાક સર્વે દરમિયાન વાજાના વોટરપ્રૂફ બૂટ ખૂબ જ વાયરલ થયા છે. સોશિયલ મીડિયામાં ટીકા થઈ, પરંતુ તેના પગમાં ઇન્ફેક્શનને કારણે સેફટી માટે તેઓ પહેર્યા હતા. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો જૂનાગઢ ગીર સોમનાથમાં કમોસમી વરસાદની આફતથી મગફળી, સોયાબીન વગેરે જેવા પાકો તૈયાર હતા, જે બરબાદ થઈ ગયા છે. ખેડૂતોની વાવેતર ખર્ચ અને માલઢોર ચારાનું ડબલ નુકસાન થયું છે. સાંસદ રાજેશ ચુડાસમાએ મુખ્યમંત્રીને પત્ર લખી તાત્કાલિક સર્વે અને આર્થિક વળતર પેકેજની જાહેરાતની માંગણી કરી છે. ચોમાસાના વરસાદ પછી આ અણધાર્યા વરસાદે ખેડૂતોનો કોળિયો છીનવી લીધો છે. હવે ગુજરાતના નવા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આપ્યું વિવાદાસ્પદ નિવેદન. સુરેન્દ્રનગર જિલ્લાના વાટાવચ્છ ગામમાં આજે આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું. આપના પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે માર્કેટમાં ખેડૂતો પોતાના માલની કિંમત ન નક્કી કરી શકે તો આ આના કરતાં મોટો અત્યાચાર કયો? વિસાવદરમાં આપ સરકાર આવ્યા પછી ભાજપને ઝાડા પડ્યા. મંત્રીમંડળને બદલે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ખેડૂતોને તમારી આખી બદલી નાખશે, જોઈ લેજો. ત્યારબાદ ગુજરાતમાં અહીં ભાજપે બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક. ગુજરાતમાં રાજ્યમંત્રી અને ભાજપના ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીની ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. ભાવનગર શહેરના સર્કિટ હાઉસ ખાતે તેઓએ જિલ્લામાં પડેલા વરસાદની સ્થિતિ અને થયેલ પાક નુકસાની અંગે ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં વરસાદની અસરગ્રસ્ત વિસ્તારોની વિગતવાર ચર્ચા કરવામાં આવી અને સમગ્ર પરિસ્થિતિ અંગે માહિતી મેળવવામાં આવી હતી. સૌથી મોટા સમાચાર ગુજરાતમાં અહીં ભાજપમાં થયું ભંગાણ. કચ્છના મુન્દ્રા તાલુકામાં મોટી ભુજપુર ગામમાં ભાજપના નારાજ નેતાઓએ આપમાં વિધિવત રીતે પ્રવેશ કરતા સ્થાનિક રાજકારણ ગરમાયું છે. મુન્દ્રા બાર એસોસિએશનના પૂર્વ પ્રમુખ એડવોકેટ રવિલાલ મહેશ્વરી સહિત ભાજપના દસથી વધુ સક્રિય આગેવાનોએ આપની કાર્યશૈલીમાં વિશ્વાસ વ્યક્ત કરીને પક્ષપલટો કર્યો હતો. સંજય બાપટ અને ગાંગજીભાઈ મહેશ્વરીની અધ્યક્ષતામાં યોજાયેલી આ સમારોહમાં તેણે આપમાં ખેસ પહેરી અને તેને આવકારવામાં આવ્યા હતા.
હવે ગુજરાત અને ભારતની જ નહીં પરંતુ એશિયાની સૌથી મોટી ડેરીના બન્યા ચેરમેન. બનાસકાંઠાની બનાસ ડેરી, જે એશિયાની સૌથી મોટી દૂધ સહકારી સંસ્થા છે, જેના ચેરમેન તરીકે શંકર ચૌધરી ફરીથી નિર્વિવાદપણે ચૂંટાયા છે. શંકર ચૌધરીએ પોતાના સાથી પાંચ સભ્યો સાથે ડેરી બોર્ડ સાથે બિનહરીફ વિજય મેળવ્યો છે. આ ડેરી દરરોજ આશરે આઠ પોઈન્ટ ત્રણ મિલિયન દૂધ જેટલું એકત્ર કરે છે અને વીસ લાખથી વધુ દૂધ ઉત્પાદકો સાથે જોડાયેલ છે. ડેરીને તાજેતરમાં જ મહાત્મા એવોર્ડ ફોર કોઓપરેટિવ એક્સલન્સની સન્માનિત પણ કરવામાં આવી છે. હવે ગુજરાતમાં પણ કોંગ્રેસ મેદાને પડશે. ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનના વિરોધમાં કોંગ્રેસે રાજ્યવ્યાપી આંદોલન જાહેર કર્યું છે. એકથી પાંચ નવેમ્બર દરમિયાન તમામ તાલુકા મથકે મામલતદાર કચેરી સુધી પદયાત્રા અને ધરણા કરશે. છ નવેમ્બરે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરાશે. છ થી તેર નવેમ્બર દરમિયાન સૌરાષ્ટ્રના દસ જિલ્લામાં ખેડૂત આક્રોશ યાત્રા યોજશે, જે સોમનાથથી શરૂ કરવામાં આવશે અને દ્વારકા સમાપ્ત થશે. નેતાઓ ખેડૂતોની મુશ્કેલીઓ સાંભળીને આવેદનપત્ર આપશે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર, રાજ્યમાં છેલ્લા ઘણા અઠવાડિયાથી વરસી રહેલા કમોસમી વરસાદે મગફળી, ડાંગર અને કપાસ જેવા ખેડૂતોના પાકને ખૂબ જ નુકસાન કર્યું છે અને પાક નાશ કર્યો છે. આ નુકસાનના વિરોધમાં અને ખેડૂતોના દેવા માફ કરવાની માંગ સાથે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે તારીખ ત્રણ નવેમ્બરથી અમરેલી જિલ્લાના વિધિવત તાલુકાઓમાં ધરણા કરવાની જાહેરાત કરી છે. તેમની આ ઝુંબેશ ત્રણ નવેમ્બરે વડિયા અને બગસરાથી શરૂ થઈને આઠ નવેમ્બરે અમરેલી શહેરમાં પૂર્ણ કરવામાં આવશે. ગુજરાતના નવનિયુક્ત ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. દક્ષિણ ગુજરાતમાં ડાંગર સહિતના પાકને વ્યાપક નુકસાન થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોની વેદના સમજવા નાયબ મુખ્યપ્રધાન હર્ષ સંઘવી પ્રોટોકોલને નેવે મૂકીને ઓલપાડ તાલુકાના ખેતરોમાં પહોંચી ગયા હતા. તેમણે ડાંગરના બગડી ગયેલા પાકનું નિરીક્ષણ કર્યું અને ખેડૂતોને જેમ પાકને હાથમાં લઈને તેની સાથે સંવેદનાચિત વાતચીત કરી હતી. તેમણે ખેડૂતોને હિંમત રાખવા અને સર્વે પ્રક્રિયામાં સહકાર આપવા માટે અપીલ પણ કરી હતી. સૌથી મોટા અને ચિંતાજનક રાજકારણ સમાચાર અને નેતાની રાતોરાત કરાઈ ધરપકડ. બિહારમાં મોકામામાં આરજેડીના નેતા દુલારચંદની હત્યાના મામલે શનિવારે મોડી રાત્રે બાહુબલી અનંતસિંહની ધરપકડ કરવામાં આવી છે. ત્રીસ ઓક્ટોબરના રોજ દુલારચંદની હત્યા થઈ હતી. આ કેસમાં કાર્યવાહી કરતા પટના પોલીસે લગભગ એકસો પચાસ પોલીસ કર્મચારીની ટીમ સાથે અનંતસિંહના બાઢ સ્થિત ઘેરે દરોડો પાડ્યો હતો અને તેને પટના લાવવામાં આવ્યા છે. આ ધરપકડને પટના એસએસપી કાર્તિકેય શર્માએ લીડ પણ કરી હતી.
ત્યારબાદ આજે આ મુખ્ય સમાચારો પર રહેશે નજર. વુમન્સ વર્લ્ડ કપની ફાઇનલમાં ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાશે મેચ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારના પટનામાં બે પોઈન્ટ આઠ કિલોમીટરનો મેગા રોડ શો કરશે, જ્યારે રાહુલ ગાંધી બિહારના નાલંદામાં ચૂંટણી રેલી કરશે. રોમાન્સ કિંગ શાહરૂખ ખાન સાહીઠ વર્ષના થયા અને કેનેડિયન પીએમએ ટ્રમ્પની માફી માંગી.